જિલ્લો જાહેર થયો, આપણું વર્ષોનું સપનું પૂરું થયું, શું કહેશો સાહેબ તમે આ બાબતે?
નમસ્કાર મિત્રો, સમગ્ર રાજ્યમાં બનાસકાંઠા જિલ્લો મોટામાં મોટો જિલ્લો વસ્તીની રીતે અને તાલુકાની રીતે. બે હજાર પચીસના બેસતા વર્ષે પહેલી તારીખ બે હજાર પચીસનું વર્ષ આજે શરૂ થયું છે, ત્યારે રાજ્યના લોકલાડીલા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલે બનાસકાંઠા જિલ્લા સુઈગામ, ભાભર, દિયોદર, થરાદ અને ધાનેરાની પ્રજાને એક મોટી ભેટ આપી. પ્રજાની ક્યારની અપેક્ષા હતી, છેલ્લા બે ત્રણ વર્ષની અપેક્ષા ખૂબ વધી ગઈ હતી. હમણાં વાત થઈ કે વર્ષોથી વર્ષોથી માંગણી નહીં, બે હજાર બાર પહેલા તો હું તમે સપનામાં પણ ન વિચારો કે જિલ્લો જુદો પડે. એક અઠવાડિયામાં જિલ્લા જુદા પડ્યા હતા. એના પછી બે હજાર બારમાં અત્યારના દેશના પ્રધાનમંત્રી અને તત્કાલીન મુખ્યમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ જે જિલ્લા અને તાલુકાનું વિભાજન કર્યું, તે વખતે આપણે પણ બનાસકાંઠા જિલ્લામાં સુઈગામ અને લાખણી બે તાલુકા બન્યા હતા. અત્યારે જિલ્લાનું વિભાજન થતા કરીને અત્યારે સરકારે જે કર્યું છે કે આઠ જિલ્લા વાવ થરાદ, આઠ તાલુકા અને છ તાલુકા બનાસમાં રહે. જ્યારે વહીવટી તંત્રે જે નિર્ણય કર્યો, અહીંની પ્રજાની તો એક જ માંગ હતી કે થરાદ અમારો જિલ્લો બને, અને તે સરકારે પૂરી કરી. મિત્રો, તમે જોયું કે આજની કેબિનેટમાં નિર્ણય લીધો, સપનામાં પણ કોઈને ખ્યાલ નહીં. કાલે જો રાજ્યના મુખ્યમંત્રી મળ્યો હતો, આપણા અધ્યક્ષશ્રીને પણ મળ્યો હતો જિલ્લા માટે, અને કીધું હતું કે જલ્દી થાય. કાલે મુખ્યમંત્રી કીધું તું જોઈ લેશું, અને આજે જાહેરાતથી આનાથી મોટી ભેટ મિત્રો કોઈ હોઈ શકે નહીં. ત્યારે આજે સવા ત્રણની પત્રકાર પરિષદ મીડિયાના મિત્રોએ વહેલું ચાલુ કર્યું હતું, પણ જે મિત્રો અત્યારે આ બધી પ્રજાને જુઓ છો, પ્રજાનો ઉત્સાહ અને આનંદ જોતો એમ લાગે છે કે એમના મનમાં કેટલો ઉત્સાહ હતો, કેટલી લાગણી હતી કે અમારો તાલુકો ક્યારે જુદો પડે, અમારો જિલ્લો ક્યારે બને. આ જ્યારે બન્યું છે ત્યારે બધા પ્રજાજનો પણ ધન્યવાદ અને અભિનંદન આપ. જ્યાં ખુશ થયા છે એમને બધાને મેં કીધું કે તમે રાજ્યના મુખ્યમંત્રી શ્રી, આપણા આગેવાનો, આપણા અધ્યક્ષશ્રીને બધાને પણ મિત્રો ધન્યવાદ અને અભિનંદન આપજો કે જિલ્લાની જે મારી વર્ષો જૂની માંગણી જે હતી એ મિત્રો પૂરી થઈ છે. એટલે આજે બધા પ્રજાજનોને, કારણ કે આમ તો સુઈગામ અને માવસરી બે મારા બોર્ડરના તાલુકા, માત્ર ચાલીસ કિલોમીટરના રેડિયસમાં જયારે હેડક્વાર્ટરની બધા તાલુકા છે, ત્યારે બધાનું કામ ઝડપી, ટૂંકા અંતરે, લાંબા અંતરે જવાનો ખર્ચો પણ ટળ્યો છે. ત્યારે રાજ્યના મુખ્યમંત્રી ફરીથી તમારા બધાના વતી તમે જે આજે આનંદ વ્યક્ત કર્યો, ફટાકડા ફોડીને રાજ્યના મુખ્યમંત્રીને જે વધામણા કર્યા, એમાં મિત્રો ફરીથી તમારો હૃદયથી દિલથી આભાર, શુભેચ્છાઓ. ભારત માતા.